નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 24. એક જણ માટે જે યોગ્ય હોય તે બીજા માટે ન પણ હોય. એટલે જ એ મહત્ત્વનું છે કે તમે પોતે તમારી આંતરિક દોરવણી મેળવો અને બીજા કોઈને પગલે ચાલવાનો પ્રયત્ન કરવાને બદલે એ દોરવણી પ્રમાણે કામ કરો. તમને પસંદગીની સ્વતંત્રતા છે. બધા મનુષ્યોને મેં પસંદગીની સ્વતંત્રતા આપેલી જ છે. તમે કંઈ કઠપૂતળી નથી કે દોરીઓ ખેંચ્યા વિના સંચાર ન જ કરી શકો. તમારે માટે યોગ્ય શું છે તે તમે શોધી શકો અને પામી શકો. પછી એના સંબંધમાં શું કરો છો એનો આધાર તમારી પર છે. તમારે માટે શું યોગ્ય છે તે જાણ્યા પછી એને અનુસરવાથી તમને મન પ્રાણની સાચી શાંતિ મળે છે. એટલે શોધો અને તમારો ચોક્કસ માર્ગ ન મળે ત્યાં સુધી શોધતા રહો અને પછી એને અનુસરો. એનો અર્થ કદાચ એમ પણ થાય કે તમે સાવ તમારા પોતાના પગ પર જ ઊભા રહો અને બીજાઓની નજરે વિચિત્ર લાગે એવું કંઈક કરો, પણ એથી ડરો નહીં. એ જે કંઈ હોય કરો, કારણ કે તમારી અંદર તમે જાણો છો કે તમારે માટે એ સાચું છે અને એમાંથી અતિ ઉત્તમ જ નીપજશે. આપનો આજનો દિવસ શુભ રહે.